શક્તિ, ભક્તિ અને માની આરાધનાનું નવરાત્રી પર્વ હવે અંતિમ ચરણમાં પહોંચ્યું છે, ત્યારે પાલનપુરના એંગોલા રોડ પર આવેલી અવધ ગ્રીન સોસાયટીમાં શેરી ગરબાની રમઝટ જામે છે. પાલનપુરમાં એંગોલા રોડ પર આવેલી અવધ ગ્રીન સોસાયટીમાં ભારતીય સંસ્કૃતિની આગવી ઓળખ સમા નવરાત્રી મહોત્સવના શેરી ગરબા ધૂમ મચાવી રહ્યા છે. એગોલા રોડ પરની મોટી ગણાતી અવધ ગ્રીન સોસાયટીમાં લોકો પાર્ટી પ્લોટને બદલે શેરી ગરબાને વધુ મહત્વ આપી રહ્યા છે. ઘર આંગણે જ સલામત વાતાવરણમાં બહેન દીકરીઓ ડીજેના તાલે ગરબે ઘૂમી ભાતીગળ સંસ્કૃતિના દર્શન કરાવી રહી છે. અવધ ગ્રીન સોસાયટીના રહીશો પણ શેરી ગરબાને વધુ મહત્વ મળે તે દિશામાં પ્રયત્નશીલ છે. ખેલૈયાઓ પણ પરંપરાગત વેશભૂષા ધારણ કરી હતી. ડીજે મ્યુઝિકના તાલે ઉપસ્થિત સૌએ ગરબાનો આનંદ માણ્યો હતો. તેમજ ગરબાઓ રમીને ભક્તોએ જગતજનની જગદંબાની ભક્તિ અને આરાધના કરી હતી. આ ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. નવલા નોરતાના આઠમના દિવસે મોડી રાત સુધી બાળકોથી વૃદ્ધ સુધી સૌ કોઈ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
અવધ ગ્રીન સોસાયટી આ વખતે નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ જે પાલનપુરમાં લુપ્ત થતા શેરી ગરબા અને પાછા લાવવા માટે અને એનું મહત્ત્વ વધારવા માટે એક ક્લબ લેવલના ગરબાનું આયોજન કરેલ છે. કારણ કે એવું છે કે કમર્શિયલ ગરબામાં સેફ્ટી નથી રહેતી, જે પવિત્રતા નથી રહેતી, તો અહીંયા જે અવધ ગ્રીન સોસાયટીમાં જે શેરી ગરબા અમે આયોજન કરીએ છીએ એમાં એકદમ પવિત્રતા અને એકદમ બેન બેટીઓની સુરક્ષા એકદમ જળવાઈ રહે એ માટે અમે એક ઉદાહરણરૂપ બનવા માગીએ છીએ કે અમને જોઈ અને આવનારા સમયમાં પાલનપુર વાસીઓ પણ બીજી પણ સોસાયટીઓ પ્રોત્સાહિત થઈ અને આ રીતે શેરી ગરબાઓનું આયોજન કરે.